અમીરગઢ પોલીસે જનતા રેડ બાદ રેડ કરી દારૂ ગાળવાનો 2100 લીટર વોશનો નાશ કર્યો છે. અમીરગઢની ઢોલિયા ગામની મહિલાઓ પોતે પ્રશાસનના કરવાના કામો કરવા માટે તેમને કાયદો હાથમાં લીધો છે અને પોતે દારૂ ગાળવાના અડ્ડા ઉપર રેડ કરીને દારૂનો નાશ કર્યો હતો અને ત્યારબાદ અમીરગઢ પોલીસે બુટલેગરોના ઠેકાણે દરોડા પાડ્યા હતા. પોલીસે વિવિધ સ્થળોએથી દેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. બુટલેગરોએ દારૂનો જથ્થો ખેતરોમાં, સંડાસ બાથરૂમમાં, ઘરોમાં અને પાણીની ટાંકીઓમાં સંતાડ્યો હતો. પોલીસે આ તમામ સ્થળેથી દારૂ શોધી કાઢ્યો હતો. વિદેશમાં દારૂ બનવા માટેનો 2100 લીટર વોશ પણ જપ્ત કરી નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી અમીરગઢના પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી. પોલીસની આ કડક કાર્યવાહીથી વિસ્તારના બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે દેશી દારૂ અવૈધ ધંધા સામે કડક પગલાં લીધા છે અને આવી કાર્યવાહી આગામી સમયમાં પણ ચાલુ રહેશે તેવી ચેતવણી પણ આપી છે.